Gandhinagar અને Ahmedabadની શ્રેષ્ઠ શાળા એટલે બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલ. આ સ્કૂલને ગુજરાતના મુખ્યમંત્રી તરફથી સૌથી વિશ્વસનીય સીબીએસઈ સ્કૂલનો પ્રતિષ્ઠિત એવોર્ડ પણ મળી ચૂક્યો છે. માત્ર ચોપડિયું જ્ઞાન નહીં, પરંતુ બાળકોને જ્ઞાન સાથે ગમત મળી રહે તે માટે બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલે સર્વેશ ત્રિપાઠી મેથ્સ સાયન્સ સેન્ટર ખાતે પાર્ટનરશિપ કરી, જેનાથી બાળકોને વિજ્ઞાનના કોઈપણ અઘરામાં અઘરા પ્રયોગોને લાઈવ દર્શાવી સરળ સમજણ આપી શકાશે.
આધુનિક યુગમાં જ્યાં વિશ્વ હવે એઆઈ તરફ પહોંચી ગયું છે, ત્યારે શિક્ષણ જગતમાં પણ આધુનિક દ્રષ્ટિકોણની જરૂર છે, જેમાં માત્ર ચોપડિયું જ્ઞાન જ નહીં, બાળકો ટેકનોલોજી અને રમત ક્ષેત્રે ક્યાંક પાછળ ન પડે તે રીતે તૈયાર કરવાની જરૂર છે. અને હવે વાલીઓની આ ચિંતા અને વિદ્યાર્થીઓની તમામ જરૂરિયાતોને પૂર્ણ કરે છે બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલ. શિક્ષણ જગતમાં બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલ મોટું નામ છે. આ સ્કૂલ Gandhinagar અને Ahmedabadની શ્રેષ્ઠ સીબીએસઈ સ્કૂલ છે. આ શાળાને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી તરફથી સૌથી વિશ્વસનીય સીબીએસઈ સ્કૂલનો પ્રતિષ્ઠિત એવોર્ડ પણ પ્રાપ્ત થઈ ચૂક્યો છે. સ્કૂલમાંથી અત્યાર સુધીમાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી અને બહાર નીકળ્યા છે, જ્યાં તેમણે પોતાનું સુવર્ણ કરિયર બનાવ્યું છે.
ब्राइट स्कूल की स्थापना उन्नीस सौ दो हज़ार सात में हुई थी। हमारे दादाजी ने का विज़न था कि एक स्कूल ऐसा हो जहाँ पे शिक्षा यानी सर्वांग सर्वांगी मूल्यांकन जो बोलते हैं ना, वो सर्वांगी मूल्यांकन हो बच्चों का, और यहाँ जो बच्चा पढ़ के निकले उसका करियर बहुत ही ब्राइट और बहुत ही आगे हो।
શાળામાં ભણતા વિદ્યાર્થીઓમાં સૌથી વધુ ભય ગણિત અને વિજ્ઞાનમાં જ હોય છે, પરંતુ બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલ ગુજરાતની પહેલી એવી શાળા છે જ્યાં પ્લે ગ્રુપથી સાતમા ધોરણ સુધીના બાળકોને પ્રેક્ટિકલ લર્નિંગ આપવામાં આવે છે. બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલની ખાસિયત કંઈક એવી છે કે વિદ્યાર્થીઓના ઘડતરમાં શિક્ષણની સાથે સોફ્ટ સ્કિલ્સ એટલે કે કૌશલ્ય વિકાસ પણ થાય અને તેમનું વિશેષ ધ્યાન પણ રાખવામાં આવે છે.
As a younger parent, everyone is thinking about that uh, bride's future. Uh, future is the bride, right? So as a mother, uh, even I'm also worried. My child, how they are they are going to uh, working in the uh, this competition era. This is the digital era. So uh, as I have choose this Bright International School, and even today I am happy, very happy with the with this school and uh, even with the teaching methodology of the school.
Gandhinagarના કરાઈ ગામ રોડ પર આવેલી બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલની સ્થાપના વર્ષ ઓગણીસો એકોતેરમાં થઈ હતી. વિદ્યાર્થીને ઉજ્જવળ શિક્ષણ આપવાની નેમ સાથે શરૂ થયેલી આ શાળાએ વર્ષ બે હજાર સાતમાં નવું સોપાન સર કર્યું અને જ્યારે બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સીબીએસઈ સાથે જોડાણ ધરાવતા વર્ગો શરૂ થયા. બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અત્યારે અઢારસોથી પણ વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અહીં પ્રી પ્રાઇમરીથી ધોરણ બાર સુધીના વર્ગો ચાલે છે. અત્યાર સુધી સાત હજારથી વધુ બાળકો આ સ્કૂલમાંથી સફળતાપૂર્વક પાસ આઉટ કરી પણ ચૂક્યા છે. સ્કૂલમાં અભ્યાસ કરી ચૂકેલા બાળકો પોતપોતાના ક્ષેત્રમાં કારકિર્દીના શિખર પર બિરાજમાન છે.
મારી બેબી અહીંયા નર્સરીથી ભણે છે, અત્યારે થર્ડ સ્ટાન્ડર્ડમાં આવી છે. શાળાનું પરફોર્મન્સ ખૂબ જ સરસ છે. દરેક પેરેન્ટ્સને પહેલાં એવું વિચારવાનું હોય છે કે આપણે કઈ સ્કૂલ સારી હશે કે આપણી આપણું આપણા છોકરાઓને ઘણું સારું શિક્ષણ મળી શકે. એ દરેક પેરેન્ટ્સ, એઝ એ પેરેન્ટ્સ આપણે કન્ફ્યુઝન હોય છે અને આપણો એક ઘણો બધો ટાઈમ હોય છે વિચારવા માટે. પણ અહીંયા અમને બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી ઘણો સારો સપોર્ટ મળે છે. અહીંના જે પ્રિન્સિપાલ છે સુનિતા ટીચર, સુનિતા તિવારી મેડમ, એ ઘણા સપોર્ટિવ છે અને અમને હેલ્પ કરે છે ઘણી બધી રીતે. અને અહીંયા એજ્યુકેશન જોઈએ તો ઘણી દરેક ટીચર દરેક વિદ્યાર્થી પાછળ ઘણો જ ટાઈમ આપે છે, એમને શીખવાડે છે ના આવડતું હોય. આજે આપણે બીજા ગ્રહો પર પણ જઈ શકીએ છીએ, જેમ કે ચંદ્ર, મંગળ, બધા ગ્રહો. અને વિજ્ઞાન એ આપણને તત્વજ્ઞાનથી જે બ્રહ્માંડનું જે જ્ઞાન છે એના પર આપણે વ્યવસ્થિત રીતે સમજાવી શકીએ છીએ. જો શાળા દ્વારા આ પ્રયત્નો ચાલુ રાખવામાં આવે તો ઘણા બધા કૌશલ્ય આપણા બાળકોને મળી શકે એમ છે અને વિદ્યાર્થીનું ઘણું માર્ગદર્શન મળી શકે એમ છે. જે આ આ તરફથી અમને ઘણો સારો અનુભવ થયો છે.
બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોમાં લીડરશિપ અને કમ્યુનિકેશન સ્કિલનો પણ વિકાસ થાય તેનું ખાસ ધ્યાન આપવામાં આવે છે. માત્ર વાંચીને પરીક્ષા આપવાનું શિક્ષણ નથી, અહીં ગમ્મત સાથે જ્ઞાન આપવામાં આવે છે, જેથી બાળકોમાં ટીમવર્ક, ઇમોશનલ ઇન્ટેલિજન્સનો પણ વિકાસ થઈ શકે છે. બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલ એ માત્ર શીખવા માટેનું સ્થાન નથી, અહીં બાળક સંપૂર્ણપણે ખીલી ઉઠે છે, તેને ઊંચે ઉડવા માટે આકાશ મળે છે. બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલ ગર્વપૂર્વક મૂલ્ય શિક્ષણ અને સોફ્ટ સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ રજૂ કરે છે, જે વિદ્યાર્થીના ચારિત્ર્ય, સંદેશાવ્યવહાર અને નેતૃત્વ કૌશલ્યોને પોષવા માટે રચાયેલી છે.
સ્કૂલમાં અલગ અલગ આપણે કોઈ પણ બાળકને સ્કૂલમાં કેમ મૂકીએ કે એમાં સારું સ્ટડી મળે, સારું એજ્યુકેશનલ એન્વાયરમેન્ટ મળે, પછી અધર એક્ટિવિટીઝ, સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ, અલગ અલગ કાઇન્ડ ઓફ થિંગ સ્કૂલમાં એન્વાયરમેન્ટ મળે, એના માટે સ્કૂલમાં આપણે એક સ્કૂલ ચૂઝ કરતા હોઈએ છીએ. તો એના માટે સાયન્સ ફેર લઈ લો. સાયન્સ ફેરમાં અલગ અલગ બધા જ સ્ટુડન્ટ્સને ઇક્વલ ઓપોર્ચ્યુનિટીઝ આપવામાં આવે છે કે એ લોકો પોતાની સાયન્સની અને અધર એક્ટિવિટીઝમાં પોતાનું બેસ્ટ સ્કિલ પ્રોવાઈડ કરી શકે. તો Every kind of student can provide their own skill, like uh, in uh, science fair uh, so many students have participated and given uh, giving their best efforts. हमने देखा था कि बहुत सारे स्टूडेंट ने अपनी ओन स्किल, अपने हाथ से बहुत कुछ बनाया था, अलग अलग एक्टिविटीज़ करी थी, उनका टैलेंट बाहर आके आया था, जो हमने पर्सनली देखा था। मेरे बेटे ने भी पार्टिसिपेट किया था। और इसके अलावा अगर एजुकेशन के बारे में बात करें तो एजुकेशन के लिए भी अगर बात करें तो if we talk about uh, teachers, so teachers are teaching and giving their best effort to teach the our students. If we talk about the uh, environment, principal uh, Sunita Tiwari ma'am is taking care of personal care for every students uh, like uh, their own child.
Bright international school બાળકો માટે તમામ પ્રકારની અદ્યતન સુવિધાઓથી સજ્જ છે, જેમાં એસી ક્લાસરૂમ, સ્પેશિયલ લેબોરેટરી, તમામ પ્રકારના જ્ઞાનસભર પુસ્તકોથી સજ્જ લાઇબ્રેરી, વિશાળ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ, યોગાભ્યાસ, મ્યુઝિક, સ્કેટિંગ, કોઈપણ પ્રવૃત્તિ માટે શાળા પાસે વિશાળ મલ્ટીપર્પઝ હોલ ઉપલબ્ધ છે. બાળકોને એનસીસીની તાલીમ પણ અહીં જ આપવામાં આવે છે. વાલીઓ પોતાના બાળકોને સ્કૂલે મોકલે તો ચિંતા મુક્ત રહી શકે તે માટે સ્કૂલ બસનું લાઈવ જીપીએસ લોકેશન પણ સામેલ છે. આ સુવિધાથી બસ ક્યાં પહોંચી તેની સચોટ માહિતી પણ મળે છે.
એકચ્યુઅલી લાઈફમાં કેવું છે, જ્યારે પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ છે ને એ હંમેશા છોકરાને લર્નિંગ વેલ્યુ આપતો હોય છે. તો અહીંયા આજે આપણે સાયન્સના પ્રેક્ટિકલ જોયા, જે લાઈવ એક્સપેરિમેન્ટ હતું આમના તરફથી, સ્કૂલ તરફથી બતાવવામાં આવ્યું હતું. અને ખરેખર એના કારણે આપણને એટલું ખબર પડે છે કે જે વસ્તુ પ્રેક્ટિકલથી શીખવાય છે એ આપણનામાં નોલેજ એન્હાન્સ કરે છે અને હંમેશા બાળકોને સારું નોલેજ મળી રહે છે. એટલે જે આજનો જે ડેમોન્સ્ટ્રેશન પ્રોગ્રામ હતો એ ખરેખર ખૂબ સારો હતો અને મને ગમ્યો.
બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગ્રેડ એકથી બારને આવરી લેતા વિવિધ કાર્યક્રમો સમયે સમયે યોજાતા રહે છે. આવા કાર્યક્રમ બાળકોમાં મૂલ્યો, ભાવનાત્મક બુદ્ધિમત્તા અને આવશ્યક કૌશલ્યોને મજબૂત બનાવે છે. જેમ કે જાહેરમાં બોલવું, એટલે કે સ્ટેજ પરથી સેંકડો લોકોની સામે બોલવાનો ભય દૂર થાય છે. બાળકોમાં ટીમ વર્કની ભાવના પેદા થાય છે. બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલ વર્ગખંડોથી લઈ અને રમતના મેદાનોથી સજ્જ શાળા છે, જેમાં પ્રયોગશાળાઓથી લઈ અને સ્ટેજ પરફોર્મન્સ સુધી બાળકોનો સંપૂર્ણપણે અને સાચા અર્થમાં વિકાસ થાય છે. શૈક્ષણિક વિકાસ અને બાળકોના આંતરિક વિકાસને આગળ ધપાવતા આવા કાર્યક્રમ બાળકોના માનસિક વિકાસને આગળ ધપાવે છે. બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલની વિવિધ શાળાકીય પ્રવૃત્તિથી વિદ્યાર્થીઓમાં ભવિષ્યના પડકારો સામે લડવા આત્મવિશ્વાસ કેળવાય છે. બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો જવાબદારી સાથે આગળ વધી શકે તેવો માહોલ ઊભો કરાયો છે.
तो मेरे स्कूल में अभी हम लोगों पूरा के पूरा three sixty degree education policy implement कर रहे हैं, जिसमें हम ओवरऑल को स्कॉलास्टिक डेवलपमेंट फीचर पे पूरा फोकस कर रहे हैं, जिसमें हमारे स्टूडेंट अपनी अपनी जो एम है उसको एक एक करके अचीव कर रहे हैं। More than around seven thousand plus students हमारे स्कूल से पास आउट हो चुके हैं। इतने स्टूडेंट्स ने यहाँ पे एजुकेशन लिया है, जिसमें से कुछ बच्चे हमारे K B C Amitabh Bachchan hot seat पे बैठ के आए हैं, कुछ बच्चों ने मूवी बनाई है, कुछ बच्चे अभी आर्यभट्टा गणित चैलेंज में भी आगे आए हैं।
બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ડ્રાસ્ટિક કોચિંગની શરૂઆત કરવામાં આવી છે અને જેમાં બાળકોને ગુણવત્તાવાળું શિક્ષણ આપવામાં આવશે, જેમાં ધોરણ ત્રણથી બાર તથા જી અને નીટનું પણ કોચિંગ આપવામાં આવશે. તેની સાથે સાથે વાલીઓએ પણ હવે બાળકોમાં સાયન્સને લઈ કોઈ ચિંતા કરવાની જરૂર નહીં પડે. બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલે સર્વેશ ત્રિપાઠી મેક્સ સાયન્સ લેબ સાથે પાર્ટનરશિપ કરી વિદ્યાર્થીઓને વિજ્ઞાનની સરળ સમજણ આપવાનો પ્રયાસ કર્યો છે. સર્વેશ ત્રિપાઠી દેશનું number one practical science centre એટલે કે મેક્સ સાયન્સ નામની એક શૈક્ષણિક પહેલ ચલાવે છે, જે ખાસ કરી બાળકો માટે વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રાયોગિક શિક્ષણ પર કેન્દ્રિત છે. મેક્સ સાયન્સની સ્થાપના બે હજાર તેરમાં થઈ અને તેનો ઉદ્દેશ્ય ચારથી દસ વર્ષની ઉંમરના બાળકોને મનોરંજન અને પ્રયોગ દ્વારા વિજ્ઞાન શીખવવાનો છે. વિદ્યાર્થીઓ જ નહીં, વાલીઓ તથા શિક્ષકો પણ સર્વેશ ત્રિપાઠી સાયન્સ કોમ્યુનિટીમાં સામેલ પણ છે. અત્યાર સુધી એક લાખથી વધુ વિદ્યાર્થીઓ આ પ્રોગ્રામ સાથે જોડાઈ પણ ચૂક્યા છે. સર્વેશ ત્રિપાઠી મેક્સ સાયન્સ સાથે ગુજરાતમાં પ્રથમ વખત કોઈ શાળાએ ભાગીદારી કરી છે.
इसमें कैसा रहेगा, देखिए अभी क्या होता है कि आज बच्चा फोर्थ फिफ्थ में है तो उसके बुक में साइंस का टॉपिक आता है तो बच्चा क्या करता है, उसको गोख लेता है, उसको याद कर लेता है। जब लेकिन उसको प्रैक्टिकली सीखेगा, जब उससे उसका उसके पीछे का जो प्रिंसिपल होता है साइंस उसको समझेगा, तो जब आगे जाके वो आठवीं क्लास में आएगा, दसवीं में आएगा, बारहवीं में आएगा, तो उसके कॉन्सेप्ट्स बहुत क्लियर होंगे उस टाइम। और कॉन्सेप्ट्स तो क्लियर होंगे ही, कॉन्सेप्ट के साथ साथ उस बच्चे के अंदर इंटरेस्ट डेवलप होगा साइंस का। ऐसा नहीं कि उसको साइंस से डर लग रहा है कि साइंस में मज़ा नहीं आ रहा है। प्रैक्टिकल साइंस का काम ही ये है कि बच्चे के अंदर साइंस का इंटरेस्ट डेवलप कराना और आगे जाके स्किल डेवलप करके साइंटिस्ट, इंजीनियर या डॉक्टर बन सके।
સ્કૂલની આ પાર્ટનરશિપ સીધી રીતે બાળકોને મદદરૂપ સાબિત થશે. શૈક્ષણિક જગતની અંદર આ નવી પહેલના સાક્ષી બનવા વિદ્યાર્થીના વાલીઓને પણ આમંત્રણ અપાયું હતું. મોટી સંખ્યામાં વાલીઓ સ્કૂલ ખાતે આવ્યા અને તેમની સામે આ વિજ્ઞાનના આવનારા અને રસપ્રદ પ્રયોગોને લાઈવ રજૂ થયા.
कार्डबोर्ड है और इसके ऊपर मैंने एक ग्लास ऑफ वाटर रखा है। आप सेम चीज यही समझ लो कि आप रोलर कोस्टर में बैठे हो। ये जो ग्लास ऑफ वाटर है वो आप हो और ये सेंट्रीपिटल, ये जो मेरा बोर्ड है वो आपका रोलर कोस्टर है। Now see, ये पानी गिर क्यों नहीं रहा है?
मैंने स्टिक नहीं किया, आपको लग रहा होगा मैंने स्टिक करके रखा है। सर आप, मैम आप उठाइए glass, lift the glass. See ये गिरा क्यों नहीं? सी कितना सिंपल एक्सपेरिमेंट है, बट इसके पीछे कितना बड़ा साइंस है। आपको थोड़ा सा बॉडी को बैक रखना है एंड then थोड़ा सा आप ऐसे रोल करोगे and then start like this, ठीक है? एंड लैंडिंग भी एकदम स्मूथ करना है ma'am. So parents, safety is in your hand now. Ma'am slowly, sir आप लोग भी देखिएगा उड़ के। Nice, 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 nice. Cheers for the ma'am, cheers. Perfect, sir. Land slowly, slowly आपको लैंड करना है। Who else wants to try? Come, come, sir, आइए। Nice, left hand, left hand. Sorry, sorry, it's okay, it's okay. Sir, नहीं नहीं सर आपको करना है, आप घर जाके बताओगे क्या बच्चा पूछे।
આ અવનવા પ્રયોગ કરી વિદ્યાર્થીઓ અને વાલીઓને એ સમજાવવાનો પણ પ્રયાસ થયો હતો કે સાયન્સ એટલે સરળ છે.
Nice ma'am, nice, nice, clap, clap, at least clap. पीछे they are becoming child now. Nice, nice. करो जितना आपको करना है करो, आपको पूरा फीलिंग लेना है।
બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલની આ પાર્ટનરશિપથી સ્કૂલના કેમ્પસની અંદર interactive hand on science learning શરૂ થશે, જે વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક ખ્યાલોનો સાકાર કરવામાં મદદરૂપ બનશે. તેનાથી વિજ્ઞાનના જુદા જુદા પ્રયોગોને સાચી રીતે સમજવામાં મદદ મળશે. બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલ અને સર્વેશ ત્રિપાઠી મેક્સ સાયન્સ ભેગા મળી નવીન ટેકનોલોજી સાથે વિદ્યાર્થીઓને વિજ્ઞાનની સમજ પૂરી પાડશે.
स्टार्ट फ्रॉम फाइव, चलो काउंट करना है। Five, four, three, two, one, go. Nice, nice, nice. Sir landing अच्छी करना आप बस खाली। Slow, slowly, slowly, now landed. No problem, no issue, perfect.
अभी क्या होता है कि आज बच्चा फोर्थ फिफ्थ में है तो उसके बुक में साइंस का टॉपिक आता है तो बच्चा क्या करता है, उसको गोख लेता है, उसको याद कर लेता है। जब लेकिन उसको प्रैक्टिकली सीखेगा, जब उससे उसका उसके पीछे का जो प्रिंसिपल होता है साइंस उसको समझेगा, तो जब आगे जाके वो आठवीं क्लास में आएगा, दसवीं में आएगा, बारहवीं में आएगा, तो उसके कॉन्सेप्ट्स बहुत क्लियर होंगे उस टाइम। और कॉन्सेप्ट्स तो क्लियर होंगे ही, कॉन्सेप्ट के साथ साथ उस बच्चे के अंदर इंटरेस्ट डेवलप होगा साइंस का। ऐसा नहीं कि उसको साइंस से डर लग रहा है कि साइंस में मज़ा नहीं आ रहा है। प्रैक्टिकल साइंस का काम ही यही है कि बच्चे के अंदर साइंस का इंटरेस्ट डेवलप कराना और आगे जाके स्किल डेवलप करके साइंटिस्ट, इंजीनियर या डॉक्टर बन सके। इसमें इसमें हम जो बच्चे लेने वाले हैं, हम वेरी बिगनिंग से लेने वाले हैं। यानी बच्चा जब नर्सरी में आता है, हम तभी से उसको एकदम प्रैक्टिकल लर्निंग देना चाहते हैं कि स्किल बेस्ड लर्निंग जो हमारे गवर्नमेंट भी प्रमोट कर रहा है कि स्किल बेस्ड लर्निंग होना चाहिए। तो हम चार साल का बच्चा जब नर्सरी में जाता है, हम तब से उसको प्रैक्टिकल सिखाएंगे। स्टैंडर्ड सेवन तक, क्लास सेवन तक के बच्चे को हम पूरा प्रैक्टिकल सिखाने वाले हैं साइंस।
વિદ્યાર્થીઓ ગોખણિયા જ્ઞાન કરતા વિજ્ઞાનના રહસ્યોને સરળતાથી સમજી શકે તે માટે સર્વેશ ત્રિપાઠી મેથ્સ સાયન્સ સાથે આ પાર્ટનરશિપ કરવામાં આવી અને જ્યાં વિદ્યાર્થીઓ વિજ્ઞાનથી દૂર ભાગતા હોય છે, ત્યાં હવે પ્રેક્ટિકલ પ્રયોગોના કારણે વિજ્ઞાન જ તેમનો મનગમતો વિષય બની ગયો છે. સર્વેશ ત્રિપાઠી મેથ્સ સાયન્સ પ્રોગ્રામના કારણે વિવિધ બાળકોની ક્રિએટિવિટી ખુલીને બહાર આવે છે તથા વિજ્ઞાનનું શિક્ષણ સરળતાથી જિંદગીભર માટે યાદ રહી જાય છે. બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલનું માનવું છે કે શિક્ષણ પાઠ્યપુસ્તકોથી આગળ છે. વિદ્યાર્થીઓ માટે બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલનું આ પ્લેટફોર્મ સાચા અર્થમાં બ્રાઇટ છે. જતીન બારોટ, GSTV, Ahmedabad.